નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ૐ Tuition Classes ના ઓનલાઈન લેક્ચરમાં આપનું સ્વાગત છે. આપણે ગયા લેક્ચરમાં ભારતના રાજ્યો કયા હતા એ નકશામાં આપણે જોયા હતા. હવે એ રાજ્યોની રાજધાની કઈ છે, કેન્દ્રશાસિત પ્રદેશની રાજધાની કઈ છે, એના વિશે માહિતી મેળવીશું. જોઈએ પ્રથમ તો કે પહેલા તો સેવન સિસ્ટર છે, અનામમી ત્રિમેય. તો કે અરુણાચલ પ્રદેશની રાજધાની ઈટાનગર, નાગાલેન્ડની રાજધાની કોહિમા, મણિપુરની રાજધાની ઇમ્ફાલ, મિઝોરમની રાજધાની આઈઝોલ, ત્રિપુરાની રાજધાની અગરતલા, મેઘાલયની રાજધાની શિલોંગ અને અસમની રાજધાની દિસપુર. તો સેવન સિસ્ટરની રાજધાની પૂરી થઈ, જેમ નકશામાં પહેલા સેવન સિસ્ટર લીધા હતા એમ. હવે આવી ગયા આપણે ગુજરાત ઉપર. તો ગુજરાતનું પાટનગર Gandhinagar, રાજસ્થાનનું પાટનગર જયપુર, એના પછી પંજાબનું પાટનગર ચંદીગઢ. હવે ગુજરાતથી નીચે આવીશું. મહારાષ્ટ્રનું પાટનગર મુંબઈ, ગોવાનું પાટનગર પણજી, કર્ણાટકનું પાટનગર બેંગલુરુ અને કેરળનું પાટનગર તિરુવનંતપુરમ. તો નીચેનો પટ્ટો પૂરો. હવે નીચેથી ક્યાં જઈશું પાછા ઉપર. તમિલનાડુનું પાટનગર ચેન્નઈ, તમિલનાડુના ઉપર આંધ્રપ્રદેશનું પાટનગર અમરાવતી, એના ઉપર ઓડિશાનું પાટનગર ભુવનેશ્વર, પશ્ચિમ બંગાળનું પાટનગર કોલકાતા, સિક્કિમનું પાટનગર ગંગટોક. તો સીધા અહીંયાથી બહાર નીકળી ગયા. હવે ઉપરથી એને જોઈન્ટ કરીશું. તો પેલું હિમાચલ પ્રદેશનું પાટનગર ધર્મશાલા અથવા તો શિમલા, પછી ઉત્તરાખંડનું પાટનગર દહેરાદૂન. આગળ જોઈએ, ઉત્તરાખંડ પછી આ યુપી, યુપીનું પાટનગર લખનઉ અને બિહારનું પાટનગર પટના. તો આપણે આખી બોર્ડર ક્લિયર કરી, બહાર બહારના બધા જ રાજ્યો લઈ લીધા અને રાજધાની પૂરી કરી. હવે ગુજરાતના બિલકુલ જમણી બાજુ મધ્યપ્રદેશનું પાટનગર ભોપાલ, છત્તીસગઢ, ઓડિશાના ઉપર છત્તીસગઢનું પાટનગર રાયપુર, તેલંગાણા તો તમિલનાડુના આંધ્રપ્રદેશની ઉપર તેલંગાણા, એનું પાટનગર હૈદરાબાદ. બિહાર પછી ઝારખંડ, તો કે ઝારખંડ છત્તીસગઢ જોડે તો એનું પાટનગર રાંચી. પછી હરિયાણા પંજાબ જોડે તો એનું પાટનગર ચંદીગઢ. તો અઠ્યાવીસ રાજ્યોના પાટનગર પૂરા કર્યા. હવે કેન્દ્ર શાસિત પ્રદેશોના પાટનગર. તો પહેલું દિલ્હીનું પાટનગર તો દિલ્હી, દાદરા નગર હવેલી, દીવ દમણ બધાનું ભેગું પાટનગર કોણ છે ભાઈ? આ દમણ. એના પછી ચંદીગઢનું પાટનગર ચંદીગઢ, પુડુચેરીનું પાટનગર પુડુચેરી. હવે આંદામાન નિકોબારનું પાટનગર છે પોર્ટ બ્લેર. એના પછી લક્ષદ્વીપનું પાટનગર છે કાવારતી. એના પછી છેલ્લા બે આ નવા કેન્દ્રશાસિત પ્રદેશ બનેલા છે. પહેલું જમ્મુ કાશ્મીરનું પાટનગર એક જમ્મુ અને બીજું એનું કયું છે ભાઈ? શ્રીનગર. અને છેલ્લું લદ્દાખનું પાટનગર લેહ. તો આપણે આ લેક્ચરમાં રાજ્યોના પાટનગર અને કેન્દ્રશાસિત પ્રદેશોના પાટનગર વિશે માહિતી મેળવી. જો વિદ્યાર્થી મિત્રો આપને અમારી ચેનલ પસંદ આવતી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, અમારા વિડીયોને લાઈક કરો અને આપણા મિત્રોને શેર કરો. અસ્તુ.